શ્રીકલ્યાણેશ્વર મહાદેવ મિત્ર મંડળ દ્વારા પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે ભવ્ય રુદ્રીનું આયોજન કરવામાં આવ્યું. શ્રીકલ્યાણેશ્વર મહાદેવ મિત્ર મંડળ દ્વારા પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે ભવ્ય રુદ્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 9 કલાકે શાસ્ત્રી શ્રી દીપ મહારાજ દ્વારા રુદ્રી પૂજન, બપોર બાદ મહિલા સત્સંગ, સાંજે દીપમાળા તથા રાત્રે ભવ્ય હાસ્ય દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વસંત મહારાજ પનુડો અને જયેશ મહારાજ કચ્છી મોરલોએ રમઝટ બોલાવી હતી. રાત્રિ કાર્યક્રમની અંદર માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કેવલ કિશોરભાઈ ગઢવી તથા ગામના અગ્રણી મિત પ્રકાશ ગઢવી હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે મોહન ભારતી ગોસ્વામી, કેવલગીરી ગોસ્વામી, જગદીશ ભારતી ગોસ્વામી તેમજ ભાવેશ ભારતી ગોસ્વામી, જયપુરી ગોસ્વામી, અક્ષય અબોટી, હિત ગોર, પ્રહાનપુરી ગોસ્વામી, ગોપાલ ભારતી ગોસ્વામી અને મિત પરેશ ગઢવીએ જહેમત ઉઠાવી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા જ્યોતિષ શંકર ગોર, વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી. ઇન્દિરા ગાંધી, ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની, ઇન્દિરા ગાંધીના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની, તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 2014માં ભારતના વડાપ્રધાન બનશે, લાંબો સમય શાસન કરશે, જીતની હેટ્રિક કરશે, દુનિયામાં નામના મેળવશે. 12 વર્ષ અગાઉ 2/12માં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રીની સાચી સલાહ, સ્પષ્ટ ઉપાય, મંત્ર જાપ, મંત્ર વગર 20,000 લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો. તો આ માટે રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગોર. અમારું એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર 99096 02928.